ડાકોરમાં બસ સ્ટેન્ડમાંથી ઉતરીને જઈ રહ્યા છીએ મંદિર તરફ. હવે મંદિરે જઈ રહ્યો છું ડાકોરજીના દર્શન કરવા માટે. 12 વાગ્યાનો ટાઈમ છે, તો આપણે જલ્દી પહોંચાય એવું કરીએ. આપણે કેસર કેરી મળે ને આ લોકોને આ મોટી રાજાપુરી 0.75 કિલો. ફાસ્ટ ચાલવું પડશે, નકર મંદિર દરવાજા બંધ થઈ જશે તો પછી દર્શન નહીં થઈ શકે. ને થોડોક તડકો છે પણ આપણે ચાલ્યા જઈએ છીએ. બસ સ્ટેન્ડથી વોકિંગ ડિસ્ટન્સ છે મંદિર, અને વડોદરાથી 65 કિલોમીટરના અંતરે આવેલું છે આ ડાકોર રાયજીનું મંદિર. આ બધી સ્ટોલ છે, અહીંનું માર્કેટ છે ડાકોરનું, તે લાકડાની બધી વસ્તુ મળતી હોય. હવે લાઈનમાં ઊભા રહી જાય ને લઈ લઈ વારો.
ડાકોર ગુજરાતના ખેડા જિલ્લામાં ઠાસરા તાલુકામાં આવેલું એક નગર છે, જે રણછોડરાય મંદિર તરીકે પ્રખ્યાત છે. 12મી સદીમાં પ્રાચીન કથા અનુસાર 12મી સદીમાં ડાકોરમાં રાજપૂત વિજયસિંહ નામના એક પરમ ભક્ત રહેતા હતા, જેમને લોકો બોડાણા તરીકે ઓળખાતા હતા અને તેઓ દર વર્ષે નિયમિત દ્વારકા દર્શન કરવા માટે જતા હતા. તેઓ વૃદ્ધ થયા પછી દ્વારકાધીશના દર્શન કરવા જઈ શકતા નહોતા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમની ભક્તિને પ્રસન્ન થઈને સ્વયં ડાકોર પધારવાનો નિર્ણય લીધો.
ખૂબ જ ટ્રાફિક થઈ ગયું છે રવિવાર હોવાના હિસાબે, માણસોની ખૂબ જ ભીડ. હવે બસ સ્ટેન્ડે પાછો જઈ રહ્યો છું, જે બસ મળે એમાં બેસીને નીકળી જવાનું. ડાકોરથી નીકળીને સીધા પહોંચી ગયા ગાંધીનગર આપણા ભાઈ ભૂરા પાસે. ભૂરો થોડી વારમાં લેવા મને આવે છે. ચાલો તો આપણે ભૂરાની રાહ જોઈએ, ભૂરો ન આવે ત્યાં લગી થોડીક વાર બ્લોગ બનાવીએ, પછી ભૂરો આવે એટલે તરત જ નીકળી જઈએ. એસટીમાંથી ફોર વ્હીલ, ફોર વ્હીલમાંથી હાલીને આખો દી આમને આમ દિવસ પસાર કરી નાખીએ છે. આ માસીનો છોકરો ભૂરો જો આવી ગયો તેડવા માટે. અત્યારે મને અત્યારે જઈ રહ્યા છે એની રૂમ ઉપર. ગરમી બહુ લાગી ગઈ તો રસ્તામાં પીધો રસ ગાંધીનગર હાઈવે ઉપર.
હાલો, તૈયાર થઈને ફરવા નીકળી જવાનું છે.
બધા હાથી પહેરે તો હું હાથી
બધા હાથી પહેરી લીધા છે, ઊંટ ઘોડાને
હું હાથી જ પહેરવાનો.
બધા હાથી પહેરીને ફરવા જઈ રહ્યા છે. પુરાની રૂમ ઉપર આવી ગયા છે. હવે તૈયાર થઈને બે ભાઈઓ નીકળી ગયા છે. એના એક બે મિત્રો પણ આવે છે. બધા જાય છે આગળ, તમને ખબર પડશે ક્યાં જઈએ છે. અહીં ગાડી પાર્ક કરીને અમે અંદર જઈ રહ્યા છીએ. અમે પહોંચી ગયા છીએ મહુડી, જે જૈનનું તીર્થ સ્થાન છે, ત્યાં અમે પહોંચી ગયા છીએ. ગાડી પાર્કિંગ કરી રહ્યા છીએ ને પછી જઈએ અંદર સુખડી ખાવાને મંદિરના દર્શન કરવા માટે.
મહુડી ગામમાં ઘંટાકર્ણ નામનું મહાવીરનું ભવ્ય જૈન મંદિર આવેલું છે, જે મહુડી જૈનોનું પવિત્ર યાત્રાધામ છે. આ યાત્રાધામ જૈન મંદિર 24 તીર્થંકરોમાંથી એક છે. અહીંયા ઘંટાકર્ણ ભગવાનનું મુખ્ય મંદિર આવેલું છે, જેની કોટ સોનાની કળશથી બનેલી છે.
આ છે જૈનનું મંદિર મહુડી.
સુખડીનો પ્રસાદનો નોર્મલ ચાર્જ હોય છે 50, 100, 150 રૂપિયા. જેવી તમે સુખડી પ્રસાદમાં ધરો છો એ પ્રમાણે ચાર્જ લેવામાં આવે છે.
આ બોલે.
ચાલો, સુખડીનો પ્રસાદ ખાઈએ. સુખડીનો પ્રસાદ લેવાઈ ગયો છે. હવે અમારી કાર તરફ અમે જઈ રહ્યા છીએ. દર્શન પણ બહુ વ્યવસ્થિત રીતે થઈ ગયા છે. ચાલો તો હવે આપણે આગળ મળીએ.
આ જો આ રેડી વગાડો વગાડો ને દેવાય.
જ્યારે આપણે બહાર જઈએ ત્યારે ગાય, બકરી, ભેંસ મળતા હોય છે. આ વખતે પહેલી વખત આપણને રસ્તામાં ઊંટ મળ્યા છે, તો ચાલો એને નિહાળીએ.
સવારનું કઈ વ્યવસ્થિત સરખું જમ્યા નહોતા, તો અત્યારે પહોંચી ગયા છીએ ગાંધીનગરની અંદર આવેલું ખોડિયાર કાઠિયાવાડી ઢાબા. તો ત્યાં થોડુંક જમી લઈએ અને પછી જઈએ ગાંધીનગર ભૂરાના રૂમ ઉપર. રૂમ તો ખાલી કહેવાની છે, ખરેખર તો મોટો ફ્લેટ છે આનો. બધા ભાઈઓ એક સાથે બેસી ગયા છે, એક સરખા કપડાં પહેરી જમવા માટે. આ ભૂરાભાઈ ને અહીંયા બેસી ગયા છે. કાલનું જમવાનું બાકી હતું, વ્યવસ્થિત જમવાનું હતું. આજે વ્યવસ્થિત રીતે જમીને દબાવીને જમવાનું છે, ફૂલ ભરપેટે જડિયા બોલો. આપણે મગાવ્યું છે ઢોકળી, લસણ નું શાક, કાજુ ગાંઠિયા. ગાંધીનગરમાં પડ્યો વરસાદ.
ફેસબુક ફાસ્ટેગ હેઠળ.
હાલો બધે હાથી અંદર પુરાઈ જાઓ. રૂમ ઉપર આવતા જ ઘરની હાલત જોવો કેવી હોય છે, ખબર જ પડી જાય કુંવારા છોકરાઓ જ અહીં રહેતા હશે. ખબર પડી જ જાય કે કુંવારા છોકરા રહેતા હોય તો જ રૂમની આ હાલત હોય. લગ્ન થઈ ગયેલા હોય તો બધું એની પત્ની એની પાસે ગોઠવાવે છે. મારા થઈ ગયા છે એટલે હું વાત કરી શકું છું, કારણ કે બધું મારે ગોઠવવું પડતું હોય છે. હા હા, વરસાદ ચાલુ થઈ ગયો છે ગાંધીનગરની અંદર, ખૂબ જ જોરદાર વરસાદ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. આજના બ્લોગને અહીં વિરામ આપીએ છીએ અને ઘરે પહોંચી ગયા છીએ. હવે મળશું કાલે. એસી ચાલુ કરી દીધું છે, જેથી કરીને ગરમીમાં 7 દિવસ તો કપાઈ ગયા, પણ આજે એસીમાં સુવાનો મોકો મળ્યો છે. બહાર જમવાનું ટેસ્ટી જમાઈ ગયું છે. હવે વિડીયોમાં મળશું કાલે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. હવે ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજે હવે સવાર પડી ગયું છે, નાહી ધોઈને રેડી થઈ ગયા છે. થોડી વારમાં પૂરો આપણને મૂકવા આવે છે બસ સ્ટેન્ડે. હવે ઘરે જવાનો પ્લાન થઈ ગયો છે. કેટલા દિવસથી બહાર આટા મારતા હતા, તો હવે એમ થઈ ગયું ઘરની યાદ આવી ગઈ છે, તો હવે ઘરે જઈ રહ્યા છીએ. થોડી વારમાં નીકળશું. સવારના વાગ્યા છે 8:30 જેવું થયું છે. આપણી બસ હમણાં મળી જશે ગાંધીનગરની. ચાલો તો હવે નીકળવાની તૈયારી કરીએ. બેગ પણ તૈયાર જ છે, ટુવાલ અંદર ખાલી નાખવાનો છે એટલે બધું રેડી. ચાલો તો હવે આગળ મળીએ વિડીયોમાં. હાલો ગાડીમાં બેસીને જઈએ છીએ બસ સ્ટેન્ડે. આ પૂરો રહે છે એ જગ્યા છે, અહીં એનો ફ્લેટ છે.
હવે નીકળી ગયા છીએ બસ સ્ટેન્ડે જવા માટે. થોડી વારમાં આપણે બસ મળી જશે. 8:30 વાગ્યાનો ટાઈમ છે, 8 વાગે નીકળી ગયા છીએ. હમણાં થોડી વારમાં પહોંચી જશું, પછી બેસી જાય બસમાં, નીકળી જાય અમરેલી. ગાંધીનગરના રોડ પણ એકદમ મસ્ત છે, માખણ જેવા. આપણી બસ આવી ગઈ છે, ચાલો હવે બેસી જાય, નહીં પહોંચી જાય અમરેલી. અમરેલીમાં બસ સ્ટેન્ડ ઉતરીને હવે જાઉં છું મામાના ઘરે, સાયકલ લઈને ઘરે. પછી 9 કલાક બસમાં બેઠા પછી અમરેલી પહોંચી ગયો છું. હવે જાઉં છું સાયકલ લઈને ઘરે. જે કોઈએ કીધું છે એ સાચું જ કીધું છે, દુનિયાનો છેડો એટલે ઘર. ગમે ત્યાં જાઓ, છેલ્લે ઘરે આવો ત્યારે જ શાંતિ થાય. એટલે આપણે છેલ્લે અમરેલી પહોંચી ગયા છીએ. 8-10 દિવસની આપણી સફર રહી છે. ખૂબ જ મજા આવી છે, ખૂબ આનંદ કર્યો છે. મૌન સાધનામાં પણ 7 દિવસ મેં સારી રીતે પસાર કરી નાખ્યા છે, તો સારું કહેવાય એમ. ને આમે બહુ મજા કરી છે. 2-3 તીર્થ સ્થળ જોવાના હતા, ધાર્મિક સ્થળે ભગવાનના દર્શન કરવાના હતા, એ બધા મારે થઈ ગયા છે. સારું, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. હવે મળશું નવા વિડીયોની અંદર. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વિડીયો મારા ચેનલ ઉપર તમને જોવા મળતા રહેશે. તો ચાલો મિત્રો, હર હર મહાદેવ, ગુડ બાય.